નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. દરરોજ શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઘણા આધ્યાત્મિક, માનસિક અને અહીં સુધી કે શારીરિક ફાયદા પણ થાય છે. હનુમાન ચાલીસા માત્ર સ્તોત્ર નથી, પણ એક સાધના છે જેણે કરોડો ભક્તોના જીવનમાં શાંતિ, શક્તિ અને સિદ્ધિ લાવી છે. મિત્રો, તમે જો Vedic Gyan channel પર પ્રથમવાર આવ્યા હો તો Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. હનુમાનજીની કૃપા મેળવવા માટે વિડીયોને લાઇક કરી અને હનુમાનજીનું એક નામ કમેન્ટ જરૂર કરો. નીંદર ન આવવી, અંધારાનો ડર લાગવો, ભૂત પ્રેત કોઈપણ પ્રકારનો ડર હોય, કોઈપણ પ્રકારનો ભય હોય, હનુમાન ચાલીસાના નિયમિત પાઠથી દૂર થાય છે. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી શનિની સાડાસાતી પનોતી અને ઢૈયાની અસર ઘણી હદ સુધી ઓછી થઈ શકે છે. હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી રાહુ કેતુના અશુભ પ્રભાવોને પણ દૂર કરે છે. હનુમાનજી બળ, ધૈર્ય અને ભક્તિના પ્રતીક છે. તેમનું દરરોજ સ્મરણ કરવાથી અંદરથી ભયમુક્તતા અને આત્મવિશ્વાસ જાગૃત થાય છે. દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી શ્રી રામ અને હનુમાનજી પ્રત્યે ભક્તિ મજબૂત થાય છે અને ભક્તિથી જીવનમાં શાંતિ, સંતોષ અને સાચી સફળતા મળે છે. ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સ્થાન પવિત્ર બને છે. ઘરમાં શાંતિનું વાતાવરણ છવાય છે. શ્રી હનુમાન ચાલીસામાં કહેવામાં આવ્યું છે, સંકટ સે હનુમાન છુડાવે, મનક્રમ વચન ધ્યાન જો લાવે. અર્થાત જે કોઈ મનથી, કર્મથી કે વાણીથી હનુમાનજીનું સ્મરણ કરે છે તેના કાર્યમાં આવતા અવરોધો દૂર થાય છે અને સફળતા મળે છે. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલબુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાર. આ અનુસાર હનુમાનજી પાસેથી આપણે બુદ્ધિ અને જ્ઞાન માગીએ છીએ. બાળકો માટે પણ હનુમાન ચાલીસાનો પાઠ અત્યંત લાભદાયક છે. દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી દેવતાઓના આશીર્વાદ મળે છે અને જીવનમાં શુભ કાર્યોમાં સફળતા મળે છે. પ્રત્યેક દિવસ 10થી 15 મિનિટ હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ધ્યાન અને આધ્યાત્મિક માર્ગમાં પણ ખૂબ મદદ મળે છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.